હલો.
હલો.
બોલ, કોણ બોલો ભાઈ તું?
તું મંગો બોલી લે?
ઓહો ઓહો.
તારે લડવાનું છે કે નહીં લડવાનું લે?
અલ્યા ભાઈ, બોલું છું, તું કોણ યાર?
અહીંયા ઘેર લડવાનું છે કે નહીં લડવાનું?
તું બોલું છું કોણ કે છે ખાલી?
અલ્યા, તારે લડવાનું નહીં લડવાનું, તું પેલા બોલ, તારો હું ભા બોલું છું.
અલે એ ભાવદી ના દે, એટલે તું શું છે એટલે મને કે ખાલી લડવાનું હોય તો.
વગર ઉપર આઈને મારી આંગળી.
હા, એટલો જ ઉભો હું આવું છું, એટલો જ ઉભો રહે.
આજે ઉકલી કશું તોડી નાખવાની તું.
હા, એટલો ઉભો હું આવું છું, હેડ.
આ તો મેટર કિંગ છે ભાઈ.
અલે, હું થયું લે, હું થયું?
અલ્યા, કોક છે ધમકી ભરે ફોન આલે છે યાર, જોજે.
હેલો.
અરે ભાઈ, તું કોણ બોલી લે?
અલે, તું કોણ છે?
અલે આ પેલા મંગાનો ભા છે, તો તારો ભા લે.
અરે.
આવદી ના પગ ના કે તારી પેટી બેટી વેખડી નાખે, હા.
અલે તે જે ઉકલે ફૂટકા ની મારો તમે કશી.
અરે હા.
સેકન્ડ છું તું, સેકન્ડ છે.
અલે ભાઈ, ગોમની ઓગણવાડી કરાવી દે તો હોય તો તાર બે માં તાકાત હોય તો.
હું આંગણવાડી કન ભણવા જશું.
ઓ ભાઈ, અબે તો આવો, તમારો મેટર કિંગ બતાવ કોણ છે.
હા યાર, બોલા તું ભાવ દે અને પગે.
એટલો મળે ને જેટલો મળે એટલે એને લાફા મેલ દે.
હાલું ઈકણ જ ગયા, જલ્દી હેડ.
તમારું પાપડ ભાગવાનું તો કેટલો હોય એટલો.
તું મળ ખાલી, તું જેટલા છે.
તું મળ ન કે તારી પેટી બેટી.
તું કે ખાલી, તું કે એટલા જ ઉભો અમે આવીએ છીએ.
શું થયું ભાઈ?
આ જોજે, કોક ધમકી આલે છે.
તાણે.
અરે ભાઈ.
બોલ.
શું થયું ભાઈ?
કોઈને તારા લે દે કોઈ અંદર.
અરે ભાઈ, તું હના ધમકી પડે ફોન આલીશ ભાઈ?
તું ખાલી ખોટું વચ્ચે ના પડે, નકર તને મારો ઉપર ખાલી ખોટું.
અરે ભાઈ, આપણે સમાધાન કરી નાખીએ.
એ સમાધાન નહીં કરવાનું.
અરે ભાઈ, તમે શાંતિ રાખો. અરે ભાઈ, આપણે જે હોય આપણે સમાધાન કરી.
એ તને કીધું સમાધાન, જા કે દાદા ના હોય તો કે દાદા બીજું
તું 2 મિનિટ, તું 2 મિનિટ ઉપડે. અરે ભાઈ, આપણે જે હોય ને સમાધાન કરી નાખીએ. તું બોલું છું કોણ, ખાલી એટલું કે.
અલે આ મંગાનો બા બોલું છું અને પેલા મેઘલા મંગાનો બા બોલું છું, તારો બા બોલું.
અલે અલે બાહુદી નાજી લે, મરી લે. હા, તું બાહુદી નાજી લે, તું ઓળખતો નહીં લેવાનું. આ ગામનો સિંહ છે લે, મરી લે. તે બે કે જો આ મેટલ મારી છે, સમજી લે. અમે નહીં ચાલો, તું કહી દે ખાલી કેટલા છે. અલે હેડો લે, નહીં ચાલા, આ સિંહ ઉપર આવી છે બધું. અલે તું તારું લોકેશન મોકલજે તું યાર.
અલે આ લોકેશનની વાત નહીં કર, પેલા બે વાંધો સમજી દીધા છે. તું યાર તારે જુઓ ને તો આવી જાય હેડ.
અલે તને ખબર નહીં, તને ખબર નહીં લે, આ ગામનો સિંહ શું લે, આ તોડી નાખે તને.
અલે તું તારા ગોમનો નહીં, તારા ઘરનો છે યાર.
અલે આ
તું લોકેશન હું ભોળા ખાલી, તું એટલો ભોળા, અમે આવીએ છીએ તઈને ભોળા, તું ખાલી જલ્દી હેડો લે.
હેડો.
આઈએ તારા પેલા આંગણવાડી હેડ, ખબર પડે તને.
મળી તો જોડો તો એવો વોટ્સઅપ નાખ્યું લે. અરે ઓય ચલે રે
તમારી તું.
એ સોરી.
આ જલ્દી.
ફોન લગાવ લે, ઉભરા, ફોન લગાવ ઉભરા.
ફોન લગાય.
હલો.
લગાય.
ઉભરા લે. હલો.
બોલ.
કેટલા છે યાર તું ઓગણવાડી જ નહીં?
જલ્દી અમાર જમવા લઈને આંગણવાડી કર તું.
એ જલ્દી શકન છું તું.
બરોબર, મારી વાત પર.
હા.
હા.
વગરવાડી કે હું તમને મારું તો ખાલી ખોટી મારી ઇજ્જત જાય, આબરૂ જાય, બરોબર?
હમ. હોવે.
હું ડાયરેક્ટ આવી તમારી ડેરીએ.
હા.
અલે તું એમ કહી દેજે, તું બી હોય છે એમ કહી દે.
માઈક અંકલ જ તમે તો
અલે એ માઈક આંગલ ના બોલે રે તું, માઈક આંગલ ના બોલે, તું કહી દેજે.
અંકલ જ છો.
અલે તું શું આવું કહી દેજે.
એ જલ્દી આ લે જલ્દી.
અલે તું ઓળખતો નહીં લે, ગામના સિંહ ભૂલી ગયો તો કું ચાલે શોકન કહી દેજે.
તું તારા ઘરનો સિંહ હજુ.
અલે એ તું એમ ના બોલે લે, મારું મગજ ચટકી છે.
ઉભરા તો ખુલા ઉભરા.
અલે તું કહી દે શોકન છે.
તારી પેઢી ખેલાવે ખાલી ખોટું તું ના વચ્ચે પડી.
અલે પેઢીની તું વાત ના કરે લે, એ તું ખાલી કહી દેજે શોકન છે, તું શું છે બધા.
તું બંધ થઈ જા, નકર તું તો ખાલી ખોટું મળી જાય બહાર.
અલે એ તું કહી દેજે તું શું છે એમ કે દે, ખાલી મારે એટલું જોવા છે બસ.
એ મળતું નહીં.
અલે ભાઈ તું હ ભાઈ, આપણે સમાધાન કરી નાખીએ.
અલે તું શકન છે કે જે સમાધાન કરી દે. તું બી તોના હોય તો જલ્દી કરી દે. તું શકન છે?
તમારે તઈને માઈક અંકલ થી કોણ બી વખે પેલા.
અરે ભાઈ આપણે તું કહી દે કે આપણે સમાધાન કરવું છે.
નહીં કરો મારે સમાધાન, તમારે મારવા જ છે, તમારે ભાગવા જ છે.
તું શકન છે જલ્દી કરી દે, બી તોના હોય તો.
દેવા બટી માપમાં રહેવાનું.
એ બટી ના કે લે.
આપણે તો બેટી નહીં કીધી એટલે સારું છે, બેટી નહીં કીધી એટલે સારું છે.
પેલી કેટલા બટી ફોન આવજે કદી.
હલો.
કેટલા બટી.
અલે એ બેટી નાખી એટલે તું એ બેટી નાખી એ તો ખાલી લોકેશન મોકલજે તું કેટલા છે.
તારી ઓકાત નથી આપણને મારવાની, બરોબર?
અરે વખતની વાત ના કરે તું યાર, મારું મગજ ગરમ થઈ ગયું છે, તું ખાલી બોલ કેટલા છે.
એ રીચ નાખું.
તારા બાનો ઊંચા અવાજ.
અલે બાબા ના કરે લે તું, બાબા ના કરે, મારું મગજ ફાટી જાય છે. તું ખાલી
તું શી છે એટલે કે તું ભાઈ લોકેશન નાખ.
ઓહો
લોકેશન જોવું હોય તો આવી જા મામાના મંદિરે, ખબર પડી.
તું બોલો, તું બોલો, તું બોલો, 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 બોલો.
હા બોલા.
બોલા બોલા એટલે તું બોલ.
આજ તો મરી જાય તો એને મહિના.
હા.
અલે એ જો આ તો પડી જાય યાર, આમ કરી. અલે શોકન છું તું લે, શોકન છું.
ચોકાન જોવું તો ખાલી કે.
અલે ઉભા રહો, ઉભા રહો. કેમ દો દો તને આયા છો લે?
અલ્યા કોક સાઈડ દોરી યાર, શું બોલે ફોનમાં ધમકી આલે છે યાર.
તે તારે શું હેડે?
અલે એને મારવા
અલે એને મારવા.
અલે હું લર લર કરો છો? તારે તો એ તો આખા દાડામાં લર લર જ કરતા હોય છો. કદી ગામમાં નોમ હરખું રાખ્યું છે?
તારા આવવું હોય તો ના આવું છે કે નહીં આવું એમ કહી દે.
ના તો યાર હેડો સમાધાન કરીએ આપડે. લાય ફોન, લાય ફોન
આ ફોનમાં જ છે.
ફોન.
લાય. હલો.
બોલ.
અલે ભાઈ તું કોણ બોલે?
ગમે તે બોલ, તારા લઈ લેવા.
અલે આ ભાઈ, સમાધાન કરી લઈએ હેડો ને આપડે. આ બધું નું શેમ થાય યાર, બધું ધમકી આલો છો.
સમાધાન નહીં થાય, તારે લડવું હોય તો કે.
અલે લડવાની વાત નહીં યાર.
અલે એ તું કહી દેજે છોકરા જી લડવા લડવા કર્યા ઘર.
આ હોટું ફાટી જાય ને તારો બૈડો ફાટી જાય.
અલે ભાઈ, તું બોલું કોણ?
તારું બાબુલું.
અલે એ બા ઉધી ના જાય લે આ. ના કા હમણાં મેટર થઈ જાય હમણાં.
નકા મરી ગયા લે, તું કહી દે ખાલી કેટલા છે.
તું ખાલી તારું એડ્રેસ આલ, તું શોકને શોકને સી.
ભગવાનના મંદિરે આવી ગયા, તારે જોવું હોય ત્યારે ખબર.
હા રે ડાયા, તું ખાલી તૈયાર કર ને અમે આયા છીએ હાલ જ.
ગણો લે.
તું બોલો, તું બોલો. જો લે.
અલે આ તો મારી
ભલે ભલે. જો લે.
અરે.
જો હાલે, આજ તો એનું પતે નાખું છું. હા,
અલે
ફોન લગા લે, ફોન લગા દે, ફોન લગા દે, તું ફોન લગા દે, ફોન લગાવી લે એને.
લે લે લે. આ તો પાડી જ નાખું.
પાતળિયામાં નહીં લે હારું. ફોન લગાય લે, ફોન લગાય, ફોન લગાય.
હલો, તું સો શું એમ કહી દે ખાલી.
હમણાં મંદિરે હતો પણ મારે એક મેટર થઈ ગઈ એટલે આવ્યો છું.
અલે તું એમ કહી દે કે માઈક આંગળી તું છે ને તું બી એમ કહી દે ને.
હા.
મારી ગાંગલી શું તમે ત્રણ જણા છો?
અલે અબે તું જો કીધી કર, અમે લડવા આવ્યા છે, તું છે એમ કર મળતો નહીં બી છે.
ખબર મારી વાત ખબર.
બોલ.
તારે શું મારે લડવું છે, મારા અંકલ લડવું ને તારે?
ઓહો, મારે બધો લડવાનું છે, તું ખાલી મળી જા ખાલી એક વખત.
તો પેલો તમારા ગામનો પેલો હીરા
અરે ઓને.
ઓહો ઓહો.
કર્યું છે, બરોબર?
આ હોટું ફાટી જાય મને લાગે છે એવું.
અલે એ તું મળી જઈએ, તું ખાલી ખોટો એને ઉલ્યા કિડનેપ કર્યો છે.
એ ગમે તે હોય, પેલું તમારું પેલું ડાબડી મોટું જેવું છે કોક છે ને, એને કિડનેપ કર્યું છે, બરોબર?
ઓહો.
એટલે શાંતિથી વાત કરવાની.
અરે યાર, શાંતિ વાત કરો. લે, આપણો ભાઈબંધ એક છે અમારા, અમે મોનને ના કે તું અમારી કિડનેપ કર્યો છે.
ગમે તે તારે વાત કરવી છે.
તું હવે વાત કરે, તું બોલ.
હલો કે સજી, તમારે પણ કિડનેપ કર્યો છે.
હા. અરે તો સીધા કર્યો.
અને બધા દૂધ પર આવી જવું ને હવે યાર, મને બહુ બીક લાગે તો યાર, યાર બચાવો યાર.
અમે આવીએ છીએ ખાલી, એ શોકન છે, ખાલી લોકેશન મોકલ.
એટલે લોકો મારા ઘેર જ છે બધા.
હા.
અલે ઘેર આવીને તને કિડનેપ કર્યો?
ઓહો.
અમે આવીએ છીએ બધા.
તમારા છોકરાને કિડનેપ કરવાનું કીધું હતું.
એ બરાબર બરાબર, હું થયું?
અલે વાન કો ફોનમાં તમે ખબર ફોન આવ્યો છો ને?
અરે મારવાનું બાવાનું બાપા બાપા સુધી પોકો છે યાર. પૂરી નાખવાનું છે, અમને બધાને પેલું કહી ગયો છે.
મહી નાખવાનો છે, મળી જાય તો ફોન ખાલી કરે છે, પણ જગ્યા નહીં મળતા તો એક શો છે.
લે હા, તમે આ જબ્બર કરીને મેં લીધા. આટલું બધું થયું, મને કીધું નહીં આ સુધી.
એટલે શું કરીએ, પણ એ ફોન પર ફોન છોકરો કરીએ છીએ પણ મળતો નહીં એ રહ્યો છે.
અને જો બોલે છે કે મળી ગયો ને, તમે બધા ફોડી નાખવાનું, મારવાના છે જબરું.
ના ના, મારો નહીં, આપણે સમાધાન કરી નાખીએ.
ના ના, સમાધાન નહીં થાય.
સમાધાન નહીં થાય.
ના, સમાધાન કરી નાખે ને એટલું સારું, સમજી લો કે નહીં તમે.
તમારું મોં રાખીએ હેડો, સમાધાન જો થાય હોય તો કરી નાખીએ, નકર પછી બબાલ તો થવાની જ છે.
હેડો તારા.
હા.
બીજાને તો એને આજુ લે, પેલા એનું ઘર રાખ.
ધ્યાન ઘર આવી.
ફોન લગા લે, ફોન લગા.
ફોન.
ફોન લગા.
ફોન બરાબર નંબર અરે આ લોકે ખુલતું નહીં. અરે.
હલો, અરે તું શું કોણ છી? અમે તારા ઘરના બાયના જ છીએ. એને વાત કરાવજો.
અલે, ઉતાવળ ના કર્યો, ઉતાવળ ના કર્યો.
ઉભરા ઉભરા ઉભરા.
ખબર ના.
વાહ વાહ, મને કોક કરી મારો તો
કોક કરી મારવો પડે. આપણે બધા જતા રહીએ. અરે
અરે અરે
અલે અલે, કોઈ સદ નહીં અંદર, કોઈ સદ નહીં લે.
કોઈ સદ નહીં ને.
અરે આ કેમ આવે છે?
અરે ચમ?
ના હું
કેમ સમ?
કિડની પર હું હતો અને કિડનીમાં હું થતો.
મજાક કરે તે માંગા.
તાણ.
હું તો
ચમ આવા મજાક કર્યા માંગા?
ના કરું મજાક.
તું મારા હંગાત મજાક કેનો કર્યું કે પેલા?
મજાક કરું જ ને, તું કરી દી લે પછી.
આવું બ્રો, શાંતિ રાખ. તું પેલા મજાક કરે છે આમ?
કરું તું, તું નથી કરી મારી જોડે, ખબર છે તને?
ઓહો લે.
પણ માન હોય માનો લીધો, હું તો હતો નહીં.
પછી મારા આ બાજી બગાડ દો આવી જેલી. ઓ અનુસંગાત મજાક કરવાની હતી મારે પછી બાજી.
મને કહી દેવાય ના, હું ના હોત.
હા.
મને શું ખબર હતી કે તું આવવાનું છે કે નતું આવવાનું? હોભળો તાને પેલી વાત યાદ આવશે.
અરે તે બધી ફરવા જવાની તૈયારી કરી કે નહીં?
હા, તૈયારી થઈ ગઈ.
હવ, થઈ ગઈ છે અમાર તો ફૂલ.
એટલે પેલો હીરિયો નહીં, હીરિયો પેલો.
ઓવા.
તેના અંગાત મુજે મજાક કરી ઘર તો.
કેવી?
તાય માંગાત ફરવા આવ્યો ને તો હું તને લુગડો લઈ આલે અને ખર્ચો કરે, મારે બધું ખાવા પીવાનું બધું મારું, બોલ. એ તો પાછા કી હાર હેડો હેડો, હું આયા આયા તો માંગા.
તે તૈયાર થઈ ગયો છે?
ઓહો, કે હમણાં હું આવું ને એટલે કે લુગડો લેવા જઈએ ને આમ છે ને તેમ છે, મેં કીધું હારે હેડ.
એ તો ના લઈ જવાય. પેલી વખત હોટલમાં એમ આપણો ખર્ચો કર્યો તો ખબર છે?
એટલે શું કરતો તાર ગોડા જેવું?
અને લુગડો બુગડો આપણો પહેરી ફાળે છે.
હવ, ભલે. કશું લાવતો તું સબ નહીં કે.
એને પાછા પોતાના પૈસા તો હોતા જ નહીં.
પૈસા આપણા વાપરવાના, લુગડો આપણો ખાવાનું ખાવાનું આપણા પૈસા.
બધું આપણે જ કરવાનું, ઇન તો ખાલી આપણા હંગાતે આવવાનું જ.
હા, મફતી ખાવાનું ને મફતી આવવાનું એવું જ છે ને.
હા મંગાજી.
હા, હું છે કે?
તો એક દાદા કોક લોક રબગડ લઈ આવવાનો મને તો ફરવા લઈ જવાનો.
એટલે એવું વાંધો ના, તો હું મજાક કરી હતી ના તો સાચું માની ગઈ લે.
ચમા હસતે બધા?
આ તો તારા મસ્તી કરતો હતો.
એટલે તારા તો હું મજાક કરી
આવી મજાક કરવાની?
તાણે.
ને કરે.
ને કરો આમ, ને કર જવાન કરો માઈ. જવાન કર હેરે નો.
અત્યારે તો સાહિલમ છું, પછી જ્યાં દિવસ આવે એટલે સહ ઉપર આ કીધું તમારી પાસે.
હા, ને કર,
હા હા, તો જઉં છું, વાંધો નહીં, હેડો, હા, વાંધો નહીં.
આઈ ગયેલા પાછા નહીં કેવું મોની ગયા તા.
હાસુ જ મોની જાય કાંઈ નહીં તો.
અલે પણ આ એકદમ કેમ જો નું.
અરે ડમ, ભૂલ થઈ ગઈ અમારી, મજા કોઈ દિવસ નહીં કરી બસ.
હારું ઈ રાજી, અમાર ભૂલ નહીં થાય આવી, બરોબર?
હા, અમારે.
ભૂલ થઈ ગઈ આપણે તઈ નતા તો એ ન માન્યું એટલે.
વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા જીજે 18 રેવું કેત કેત વેરી જીવ લઈને નાઠ્યા. વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા જીજે 18 રેવું કેત કેત વેરી જીવ લઈને નાઠ્યા.